હાલો.
છે ભાઈ, કોણ તમે કોણ બોલો છો? કેયુરભાઈ, રમણીકભાઈ બોલો છો?
રમણીકભાઈ. હા, બોલો બોલો. હા હા હા.
એ વાત થઈ શકે એમ છે? પેલા જો આવી ગયા હતા તાલીમ કેમ્પમાં કે તાલીમ કેમ્પમાં નહોતા આવ્યા, ખાલી રજીસ્ટ્રેશન કરાવ્યું હતું?
હા, બોલો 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 બોલો. ના, હું તો ગયા વખતે આવી ગયો હતો ને.
આવી ગયા હતા ને? હવે જુઓ, તમારો ઇસ્યુ સામેવાળી પાર્ટીએ મને વોટ્સએપમાં મૂક્યો છે.
હા
આપણે પર્સનલ ડિટેલ નહીં બોલીએ, પણ એક સમજવા જેવી બાબત છે કે મૂળ જમીન 30 વીઘા હતી, બરોબર છે?
હા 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 હા
કોણે વેચી કોણે ખરીદી મહત્વ નથી. હું જે કાયદેકીય વાત કરું એ સમજવા પ્રયત્ન કરજો.
હા હા હા
30 વીઘા જમીનમાંથી માપણી કરતી 27 વીઘા જમીન થઈ, 70.25, એટલે 70.25 નો વેચાણ દસ્તાવેજ કર્યો, એટલે સ્વાભાવિક છે કે ખાતામાં 2.75 જમીન બાકી વધી.
હા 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 હા, રેડી.
હવે ઈ માલિકી હક જે છે ને, જેની મૂળ જમીન હોય ને એનો ગણાય.
હા હા
સમજાણું? આમાં વિવાદ કરવાનો નહીં. સમજાઈ ગયું છે બરાબર?
હા હા હા
કોણ વિવાદી છે કોણે છે એ નિસ્બત નથી. તમારા સામેવાળા પક્ષકારે મને મેસેજ કરીને કીધું કે આ ભાઈને થોડું સમજાવો.
હા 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 હા
હું કાંઈ વાંધો નહીં, આપણા જ્ઞાતિ બંધુ છે અને મારું કામ તો જ્ઞાતિ બંધુ ન હોય ને તો એ ખેડૂતો વચ્ચે કજિયા ન થાય, સાચી પરિસ્થિતિ સમજાવવાનું છે.
હા હા.
સમજદાર માણસ સમજી જાય ને તો આગળ ઇસ્યુ ન થાય.
ના, બરોબર. હા હા હા.
આપણે શાંતિથી જીવવા માટે આ પૃથ્વી ઉપર આવ્યા છીએ.
પણ એમ નહીં, એમાં એવું છે, જે બાજુની જમીન છે ને એમાં 1960 થી મારા દાદા એ, મારા પપ્પા 15 વર્ષના હતા ને 13 વર્ષના ત્યારની જ લીધેલી છે.
હમ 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 હમ
હવે એમાં 2 વીઘા વધારે નીકળે છે, પણ શેઢા પર અમે કઈ કર્યા જ નથી, વર્ષોથી એમનેમ છે.
જો તમારે એને જમીન કાપી દેવાની વાત નથી કરતો. હું શું કહું છું કે તમે વેચનાર છો કે ખરીદનાર છો?
હા હા.
70.25 જમીન તમે વેચી છે કે ખરીદી છે?
ના, અમે કોઈ નથી.
તો પછી ભાઈ મને કેમ કીધું તમને સમજાવો એમ?
હા હા.
એમનું મારે નામ નથી બોલવા, મારી પાસે નામ પણ છે, કોને વેચી કોને ખરીદી એ.
અમારે તો ઈ છે ને એ તો ફેર. હા હા હા, અમે વેચનાર કે ખરીદનાર કોઈ નથી. અમારી જમીન બાજુમાં હતી.
તો તમારે કઈ લેવા દેવા જ નથી ને તો તાની સાથે.
હા, અમારી જમીન બાજુમાં હતી, એટલે અમારે છે ને વર્ષોથી જમીન મેં લીધેલી હતી, મારા દાદાએ મારા પપ્પાના નામે લીધેલી હતી.
ઓકે. હમ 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 હા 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 હા.
એમાં અમારે 2.5-2 વીઘા વધારે છે વર્ષોથી, 1960 થી. એટલે ઈ જમીનમાં હક માગે કે અમારે આમાં ઓછી થઈ ને એ તમારામાં નીકળે છે, એ મને આપી દો.
સર્વે નંબર આખો એક જ છે કે સર્વે નંબર જુદો છે?
પૈકી છે.
પૈકી સર્વે નંબર છે તો આખી હિસ્સા માપણી કરાવી નાખો ને, એટલે કજિયો મટે અને કેજીપી દુરસ્તી થઈ જાય.
હા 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 હા.
તમને જરૂર પડશે કોક દી હિસ્સા માપણી માટે એને બોલાવવાની, તે દી ના પાડશે ને. મારા હિસ્સા માપણીના વિડીયો સાંભળ્યા છે ને તમે?
એટલે અમે ઓમાં અરજી કરી દીધી છે, આપણે ઓમાં અરજી કરી દીધી છે મામલતદારમાં એમાં.
બસ હિસ્સા માપણી કરાવો ને ઈમાનદારીથી કામ પૂરું કરો એટલે કજિયો મટી જાય.
એટલે આપણે છે ને 2 વીઘાના પૈસા કીધા કે ભાઈ તમારે જે થતા હોય 7-8 લાખ દઈ દઈએ, આપણે ચોપડી એમને નામે કરી દઈએ, અમે કરી દીધું, પણ એ લોકો વધારે પૈસા માગે છે, વાંધો ઈ છે.
હા હા હા, બસ બસ, એ સારામાં સારું. હાલો, આ ઓડિયો હું એને મોકલાવી દઈશ, એટલે એને ખબર પડે કે સામે વાળો માણસ એ પ્રમાણિકતાથી પતાવટ કરવા તૈયાર છે.
હા, પટાવટ આપણે કરી જ છીએ, એવું નથી, પણ વધારે પૈસા માગે તો આપણે ક્યાંથી દેવા એમ તો.
હા, તો હું આ ના ના એ આ ઓડિયો હું મોકલી દઉં છું એમને. હા
હા, અને અત્યારે લગીને જો અમારા કાકા જીવતા હતા, 2011માં એક્સપાયર થઈ ગયા, 2024 લગીને એને એક રૂપિયો હાથ નથી માંગી, માનો કે એની જમીન નીકળતી હોય.
હા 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 હા. ઓકે ઓકે, સમજદારીથી કામ કરો. વચ્ચે મારી મધ્યસ્થીની જરૂર પડે તો મને કહેજો.
હા, ઓકે.
હું તમારા ગામ સુધી આવવા તૈયાર છું, તમારો કજિયો પત્તો હોય તો. તમારા મહેમાન થઈ બે જણા રોટલા ખાઈશ, તમારે એક દિવસ ખાઈશ ને બીજે દિવસ ઓલા.
ના ના, ઓકે. મારે તમારી આવું જ છે, ઓલા બુંગણ ને મેં કર્યા છે, તમને નતો કહેતો, એ મારે તમને દેવાના છે, મેં કાઢેલા છે.
હા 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 હા. એને સાથે લેતા આવજો, સામે વાળો એની સાથે લેતા આવજો. એને કે તારી ફી નથી ભરી, રમણીકભાઈ તને મફત ભણાવશે, આવતો રહેજે કે. હા, એ કોઈનું પત્તું હોય તો આપણે કોઈની ફી નથી જોતી.
ઓકે ઓકે, હા.
હા
ના ના, એ તો વાત સાચી, એ તો આપણે સમજાવવા તૈયાર જ છીએ, એવું કઈ નથી.
હા હા હા, ભલે ભલે, આવો. હાલો બે. હા.
ઓકે ઓકે, હા હા.